નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું સૌરાષ્ટ્ર નાનકડા ગામડામાંથી બે યુવતીઓને બેંકમાં નોકરીની લાલચ અને બાળકને મારી નાખવાની ધમકી આપી અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં હાઇવેની એક હોટલમાં ગોંધી રાખી હતી સૌરાષ્ટ્ર નાનકડા ગામડામાંથી બે યુવતીઓને બેંકમાં નોકરી આપવાનું કહી બે યુવક અમદાવાદ લઈને આવ્યા હતા શહેરના નિકોલ વિસ્તારમાં હાઇવેની એક હોટલમાં બંને યુવતીઓને રોકવામાં આવી હતી બંને યુવતીઓને દેહ વેપારના ધંધામાં ધકેલવા મજબૂર કરવામાં આવી હતી જોકે આ સમગ્ર મામલે યુવતીઓએ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને તેમના સ્વજનોને પણ જાણ કરી હતી આ અંગે જાણ થતાં જ નિકોલ પોલીસ ટીમ તાત્કાલિક હોટલ ઉપર પહોંચી અને રેડ કરી બંને યુવતીઓને બચાવી હતી ત્યારે હોટલના રૂમમાંથી દારૂ અને ગાંજો પણ મળી આવ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે આ સમગ્ર મામલે નિકોલ પોલીસે હાલ ગુનો નોંધીને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે પ્રયાસો શરૂ કર્યા છે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમદાવાદના નિકોલ વિસ્તારમાં હાઈવે ઉપર આવેલી હોટેલમાં બે યુવતીઓને જબરજસ્તી ગોંધી રાખવામાં આવી હતી અને તેમને તે વ્યાપારમાં ધકેલવા મજબૂર કરવામાં આવતી હોવાની વાત પોલીસ કંટ્રોલ રૂમને થઈ હતી આજે બપોરના સમયે નિકોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી જ્યાં તેમણે હોટેલના અલગ અલગ રૂમમાં તપાસ કરતાં બે યુવતીઓ મળી આપી હતી નિકોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી અને આ યુવતીઓને બચાવી હતી આ સમગ્ર મામલે નિકોલ પોલીસે ફરિયાદ નોંધીને યુવતીઓને મજબૂર કરનાર લોકો સામે કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરી છે